એક સમયે શ્રીજી મહારાજે ગઢપુરથી માંગરોળ ભક્તરાજ ગોવર્ધનભાઈ ઉપર કાગળ લખ્યો કે આ કાગળ વાંચીને તુરત જ જન્માષ્ટમીના સમૈયા ઉપર ગઢડા આવજો. એ વખતે પુષ્કળ વરસાદ થયેલો, વરસાદની હેલી જામેલી, તેથી ક્યાંય જઈ શકાય તેમ હતું નહીં. ચોતરફ નાના મોટા નદી નાળા ને વોકળા બે કાંઠામાં વહી રહ્યા હતા ને સીમમાં કાચા રસ્તાઓમાં બહુ જ કીચડ જામી પડ્યો હતો. રસ્તે ખારભૂમિમાં ઠેક ઠેકાણે ફોડા પડેલા હતા. છતાં પોતાના ઈષ્ટદેવ મહાપ્રભુની આજ્ઞાનું નિસંશયપણે યથાર્થ પાલન કરનાર વણિક ભક્ત ગોવર્ધનભાઈ તો ઘરેથી ભાતું લઈને વરસતા વરસાદમાં નિર્ભયપણે તત્કાળ ચાલી નીકળ્યા. માર્ગમાં આખો દિવસ અનરાધાર વરસાદની આકરી ધારાઓ સહન કરી, પગરખાં તો ગારામાં ચાલે નહીં તે ઉઘાડા પગે કાંટા કાંકરાને ગારો ખૂંદતા ગોવર્ધનભાઈ સૂર્યાસ્ત સમયે એક નદીના કિનારા પર આવી પહોંચ્યા. નદીમાં બે કાંઠે પાણીનું પૂર આવેલું, તેથી ઉતરીને સામે કાંઠે તો જઈ શકાય તેમ ન હતું ને આસપાસ કોઈ ગામ પણ ન હતું. વળી પોતે બહુ થાકેલા હતા. ચોતરફ જોયું તો નદી કિનારે થોડે દૂર મોટો એક બાવળ હતો. ત્યાં જઈને તેની નીચે બે ચાર પથરા ગોઠવીને સૂતા ને આડે પડખે થયા ને શ્રીહરિને સંભારવા લાગ્યા. સંધ્યાનું અંધારું થયું. વરસાદ પણ હજી ઝીણો ઝીણો વરસતો હતો. આ વખતે દયાસાગર ભક્તવત્સલ શ્રીહરિની ઈચ્છાથી શેષ નારાયણ ત્યાં આવ્યા. તેમણે ગોવર્ધનભાઈના શરીર પ્રમાણે ફેણ પોળી કરીને આખી રાત્રિ ગોવર્ધનભાઈ ઉપર પાણીનું એક પણ ટીપું પડવા દીધું નહીં. સવારે જ્યારે ગોવર્ધનભાઈ જાગા ત્યારે પોતાની ફેણ સંકેલી શેષ નારાયણ ભક્તરાજ ગોવર્ધનભાઈને નમસ્કાર કરીને જતા રહ્યા. ભક્તરાજ ગોવર્ધનભાઈ તો સ્નાન કરીને બાવળ હેઠે જ ત્યાં પૂજાપાઠ કરી થોડું ટીમણ કરીને પોતાનો ખલેચો ખભે મૂકીને ગઢપુર તરફ ચાલતા થયા. તે બીજે ત્રીજે દિવસે ગઢપુર આવ્યા. દરબારગઢમાં આવીને સ્નાન કરીને બીજા કોરા લુગડા પહેરીને શ્રીજી મહારાજને દંડવત પ્રણામ કરી પગે લાગીને સભામાં બેઠા. ત્યારે મહારાજે કહ્યું કે ગોવર્ધનભાઈ, તમને તો વરસાદે બહુ હેરાન કર્યા અને નદીમાં પૂર આવી ગયેલું એટલે નદી કાંઠે બાવળ નીચે સૂઈ રહ્યા ત્યારે તમારી રક્ષા કરવા માટે અમે શેષ નારાયણને મોકલા હતા. તે સાંભળીને ગોવર્ધનભાઈ કહે કે મહારાજ, આપના સિવાય અમારી રક્ષા બીજો કોણ કરે?
ગઢપુરમાં કૃષ્ણ જન્માષ્ટમીના સમૈયાના દર્શન કરી 5-7 દાડા મુક્તાનંદ સ્વામી આદિ સર્વે સંતોની સેવા સમાગમને કથા વાર્તાનો લાભ લઈને ગોવર્ધનભાઈ પોતાને ગામ માંગરોળ પરત ઘેર આવ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.